સર્વતીર્થાનિ વસંતિ તત્ર યત્ર કથા
પ્રસંગ.
દરેક તીર્થો ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, નર્મદા, નાભી, અનેક નદીઓનો તીર્થોનો મહિમા, જ્યાં કથા થતી હોય ત્યાં એ સ્નાન કરવા માટે આવે છે, ત્યાં વસે છે, ત્યાં સ્થાન છે, એવી કથા બતાવે છે. એટલે ગંગાના કિનારે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય બધા ગયા છે. ભક્તિ બધાના હૃદયમાં બિરાજમાન થયા છે. તું આટલું કામ કરી નાખ ને સારું, પણ ઓલી ધંધુલી બુદ્ધિ ના પડે કે રેવા દે ને, ઓલો નથી કરતો તો આપણે શું, ઓલો કાંઈ સેવા નથી કરતો કથામાં તો આપણે શું શું કામ કરવી જોઈએ? પણ ઓલો આત્મદેવ કે ના ના, આપણી કથા છે, આપણે કરવી જોઈએ. પણ ઓલી બુદ્ધિ એમ કે ના ના, રેવા દે ને, કાંઈ કરવી નથી. એટલે ઓલી ધંધુલી વિચાર કર્યો કે આ ફળ હું ખાઉં, મને ગર્ભ રહે અને અનેક દુઃખો ભોગવવા પડે. હોય કે આમાં વિચાર કર્યો હશે બુદ્ધિલી, એ ધંધુલી તર્ક વિતર્ક કરવા લાગી. હું આ ફળ ખાઉં, ગર્ભવતી થાઉં, પુત્ર થાય કે ફાયદો કે ગેરફાયદો? અરે અત્યાર સુધી સુખી હતી, દીકરો થાય, દીકરાને ભણાવવામાં ગણાવવામાં, નનકો હોય લાલન પાલન કરવામાં કેટલા દુઃખો ભોગવવા પડે એ કે મારે. અરે ગામમાં એ કે આગ લાગે આગ, આવું વિચારે બુદ્ધિ. અને આખું ગામ ભાગી જાય, પણ મને જો ગર્ભ હોય તો હું ભાગી ના શકું, દોડી ના શકું, હું બળી જાઉં એ કે. અરે બરાબર મને સુઈ ના શકું, નિંદર ના આવે. અને વાત સાચી, ગર્ભ રહે તો બધા દુઃખો ભોગવવા પડે, એકની જગ્યાએ મળ્યું પડ્યું રહેવું પડે, હું જ્યાં જઈ શકું નહીં, મારે કઈ નવી નવી ખાવાની ઈચ્છાઓ થાય તો ખાઈ શકું નહીં. કેમ? તો કે જે તે ખાય તો બાળક ઉપર અસર થાય. આવા વિચારો કરવા લાગી, તર્ક વિતર્ક કરવા લાગી. શ્રી તો એવું લખ્યું છે, મંદાયામ મયી સર્વસ્વ નંદના સહરે તદા. આવું થાય એટલે નણંદબા ઘરે કામ કરવા આવે. કોણ આવે? આવે નણંદબા ઘરે કામ કરવા. અને ઘરમાં જે કંઈ હોય એ બધું લઈ જાય તો એ કે બોલો, હા હું વિચારે બુદ્ધિ.
શું કરવું? એ કે ફળ ખાવું ના ખાવું? દીકરો તો જોઈએ છે, પણ એના દુઃખો જે ભોગવવા પડે એ દુઃખો ભોગવવા તૈયાર નથી. આપણે બધા એવા છે, તાત્કાલિક ફળ જોઈએ રાતોરાત, પણ એ ફળ લેવા માટે જે દુઃખ ભોગવવું પડે એ દુઃખ ભોગવવા કોઈ તૈયાર નથી. કે ધંધુલી આવી વિચારતી હતી, એ જ સમયે એની બેન આવી. કે બેને આવીને પૂછ્યું કે ધંધુલી શું વિચારે છે, તારા મનમાં કઈ ચિંતા હોય એવું લાગે છે? કે ધંધુલી કહે કે જો તારા બનેવી એક ફળ લાયા છે, કોઈ સંતે આપ્યું છે, મને આપ્યું, એમ કીધું કે તું ખાજે, આપણે ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે. ઓલી બેન કે સારું ને તું ખા, તમારે કોઈ સંતાન નથી, તારે ત્યાં દીકરો થશે. પણ ધંધુલી કે મારે દીકરો તો જોઈએ છે, પણ આ દુઃખ બધા ભોગવવા પડે એ દુઃખ ભોગવવા નથી, એમને એમ દીકરો જોઈએ છે. એ કે તો એની બેન વિચાર કરો, ધંધુલી એવી હોય તો એની બેન તો એવી જ હોય ને, જેવો સંગ એવો રંગ લાગે. એની બેન કે કામ કર, મારે હમણાં જ સારા દિવસો જાય છે અને મારે ત્યાં જે સંતાન થશે એ કોઈને ખબર ના પડે, હું તને આપી દઈશ અને એના બદલામાં તું મને થોડાક પૈસા આપી દેજે. કેમ? તો કે તારે ત્યાં ધન ખૂબ છે પણ ખાનારો કોઈ નથી, મારે ત્યાં ખાનારા ઘણા છે પણ ખાવા માટે કાંઈ નથી. કે હવે આગળનો એવો સમય હતો તે બધું યોગ્ય હતું. કેમ? તો કે જ્યારે સ્ત્રીને ગર્ભ હોય ત્યારે બાળકના એક મહિના પહેલા અને બાળકનો જન્મ થાય એના એક મહિના પછી એના ઓરડામાં કોઈ પુરુષ જઈ શકતો નહીં, એવું હતું ને. દીકરાનો કે દીકરીનો જન્મ થાય ને એનો બાપ હવા મહિના પછી મોઢું જોતો, હવા મહિના પહેલા એનું મોઢું પણ કોઈ જોઈ શકતો નહીં. પણ અત્યારે તો કેવું થયું, હવા મિનિટમાં ફોટો આવે ફેસબુક ઉપર કે મારે ત્યાં દીકરો અને દીકરી જન્મ્યા છે, જે કંઈ હોય તે હવા મિનિટમાં, ઓહો, એક મિનિટ ના થાય. આ ગેડાઓને પૂછજો કે એ સંતાન દીકરો કે દીકરી હવા મહિના પછી એના હાથમાં આવે, એનું મોઢું જોઈ શકે. હજી તો એક મિનિટમાં થયો હોય તો આમ લઈને દીકરો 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 દીકરી, કેવો સમય આવી ગયો ખબર નહીં કઈ.
એટલે એ સમયમાં કદાચ એને શક્ય હતું, પણ ત્યારે ઓલી ધંધુલી કહે છે કે બેન, એ વાત તો સાચી, ચાલ તારે ત્યાં દીકરો થાય મને આપી દઈશ, પણ આ ફળને શું કરું? તો કે તારા ઘરે જો આ ગાય છે, એ ગાય ક્યારે વિયાય? તો કે ના. એ ગાયને ખવડાવી દે, હમણે ખબર સંતના આશીર્વાદ સાચા છે કે ખોટા. બોલો. અને કહેવાથી એ ફળ ગાયને ખવડાયું. સમય વીતવા લાગ્યો, ધંધુલીની બેનને ત્યાં દીકરો થયો, કોઈને ખબર ના પડી. એવી રીતે દીકરો એની બેને એ ધંધુલીને આપી દીધો. આ બાજુ જાહેર કર્યું કે મારે ત્યાં દીકરો થયો. આત્મદેવ ભોળો બ્રાહ્મણ છે, રાજી થયો કે ઓહો, મારે ત્યાં દીકરો જન્મ્યો, હે, મારે ત્યાં દીકરાની પ્રાપ્તિ થઈ. કે ખબર નથી કે એ પોતાની પત્નીની બેનનો દીકરો છે. બન્યું એવું કે જે સંતે આપેલું ફળ હતું એ ફળ ગાયને ખવડાયું હતું. સમય જતા ગાયે પણ એક દીકરાનો જન્મ આપ્યો. વિચાર કરો. અને એના કાન ગાય જેવા હતા, એટલે એનું નામ પડ્યું ગોકર્ણ. બોલે ગોકર્ણ મહારાજ
કી જય.
ધંધુલીનો દીકરો હતો, એનું નામ પડ્યું ધંધુકારી. શું નામ પડ્યું છે? ધંધુકારી. ગોકર્ણ પંડિતો જ્ઞાની ધંધુકારી મહાખલ.
મહાખલ.
ગોકર્ણ છે એ ગાયથી જેનો જન્મ થયો છે એ બહુ જ્ઞાની થયા, વિદ્વાન થયા. કેમ? તો કે સંતના આશીર્વાદ છે ને. અને બેનનો દીકરો હતો એ ધંધુલી, એ ધંધુલીનો દીકરો ધંધુકારી બહુ પાપી થયો. મહાખલ, ખલ એટલે મોટો ખલ થયો, મોટો પાપી થયો. ગોકર્ણ પંડિતો જ્ઞાની ધંધુકારી મહાખલ. બહુ જ ખલ થયો, અનેક પાપો કરવા લાગ્યો છે. બ્રાહ્મણનો દીકરો, પણ કોઈ એવું પાપ નથી જે કરતો નથી. બોલો, વિચાર કરો. અરે અહીંયા તો એવું લીધું છે, સ્વહસ્તેન ભોજનમ. સબ જે માણસનું મૃત્યુ થયું હોય અને મૃત્યુ ઉપર જે લાડુઓ મૂકવામાં આવે એ લાડુઓ ખાઈ જાય છે. બોલો, આવો પાપી થયો, બ્રાહ્મણનો દીકરો છે. આત્મદેવ વરે દુઃખી થયા કે ઓહો, આના કરતા તો સંતાન ન હતું એ સારું હતું, દીકરો નતો એ સારું હતું. ઓલા સંતના શબ્દો હવે યાદ આવ્યા છે. હો, જેને સંતાન નથી એ દુઃખી છે, જેને સંતાન છે એ પણ દુઃખી છે. એ કહે, એ શબ્દો એને યાદ આવ્યા છે.
દીકરો બહુ જ મોટો પાપાચાર કરવા લાગ્યો, બધું પાપ કરે છે. એ કે પિતાજી સમજાવે પણ સમજતા નથી, કોઈનું માનતો નથી. માતા એની મા એને પ્રોત્સાહન આપે છે, મા લાડ લડાવે છે, પિતા વઢે છે કે રેવા દે બેટા, તું બ્રાહ્મણનો દીકરો છો, આવું ના કરાય. પણ એ ધંધુકારી કોઈનો માનતો નથી.